તો માંડલ તાલુકાના નવા ગામે વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણી રસ્તા અને ઘરમાં પણ ફરી વળ્યા છે. ઘરમાં લોકોના ઘરોની અંદર પાણી ભરાઈ જતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નવા ગામે માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરાયા છે. તાત્કાલિક પાણી નિકાલની કોઈ વ્યવસ્થા કરવા માટે પણ માંગ કરવામાં આવી રહી છે. માંડલ તાલુકાના નવા ગામ ખાતે વરસાદી પાણી ઠેર ઠેર ભરાઈ જવાના કારણે તેને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
છે. વરસાદના કારણે અમારા ઘરમાં પાણી ભરાણા છે, એટલે રાંધવાની, હુવાની બધી તકલીફ છે. પાણી જે રીતે કાઢવા એ કોઈને ખબર નથી, કોઈ નિકાલ કરતું નથી અને આ કોઈ જોવા આવતું નહીં કે ખાધું કે શું કરે છે, એવું કોઈ જોવા નહીં આવતું.
બેન, કેટલા પાણી ભરાયા છે?
ટીચન ટીચન સમાણા પાણી ભરી જશે, ઘરમાં પાણી આવે છે, રાંધવાની તકલીફ હોય, કોઈ કહેતું નહીં કે શું કરો હો, કોઈ જોવાય નહીં આવતું.
અને ઘરમાં પાણી ઢેસણ થઈ ગયા, બધું લોટ ને ખીચડી અને બધું પલળી ગયું, કંઈ ખાય એવું રહ્યું નહીં કશું, બધું એવી તકલીફ.
કેટલું પાણી ભરાયું છે બા?
અને ક્યાં ક્યાં સામું પાણી ભરી ગયું, રહોડું ને બધું પડી ગયું, બધું પલળી ગયું હું. અને પાણીનો આમ નિકાલ જ નહીં ત્યાં જવાનો છે, અમારે જાવું કો.
કોઈ આવ્યું જોવા અધિકારી કે કોઈ?
હે, અધિકારી કોઈ નહીં, કોઈ હચોડું અમારે ખા ખાવા અનાજે રહ્યું નહીં, બધું પલળી ગયું.
કોઈ આવ્યું તંત્ર?